ઘણા લોકો જ્યારે પૂજા કરવા બેસે છે તો તેમની આંખોમાં આંસુ આવવા લાગે છે. તો અમુક લોકોને ભગવાનનું સ્મરણ કે પૂજા કરતી સમયે બગાસા. હિન્દુ ધર્મમાં ભક્તો પોતાની આસ્થા અને મનના ભાવ સાથે પોતાના ઈષ્ટની વિવિધ રીતે પૂજા કરે છે. પૂજા કરવાનો અર્થ છે પોતાને ભગવાનને સમર્પિત કરી દેવા. પરંતુ ઘણી વખત આપણું ચંચળ મન આપણું ધ્યાન ભગવાનની પૂજામાંથી ભટકવાના પ્રયાસો કરે છે. ઘણા લોકો જ્યારે પૂજા કરવા બેસે છે તો તેમની આંખોમાં આંસુ આવવા લાગે છે. તો અમુક લોકોને ભગવાનનું સ્મરણ કે પૂજા કરતી સમયે બગાસા આવવા લાગે છે. પરંતુ આવું થવા પાછળ પણ અમુક કારણો છુપાયેલા છે. તેમાંથી આપણને અલગ અલગ સંકેતો મળે છે, જેનો સીધો સંબંધ ભગવાન સાથે છે. તો ચાલો જાણીએ આવું થવા પાછળનું કારણ શું છે? શું તે કોઈ શુભ સંકેત છે કે અશુભ? પૂજા કરતી સમયે શા માટે આવવા લાગે છે આંસુ? ઘણા લોકોને ભગવાનની આરતી કે પૂજા અર્ચના કરતી સમયે આંખોમાંથી અચાનક આંસુ આવવા લાગે છે. શાસ્ત્રો અનુસાર પૂજા કરતા સમયે આંખોમાં આંસુ આવવાનો અર્થ છે તમારું મન ભગવાન સાથે કનેક્શન બનાવી રહ્યું છે. આ એક શુભ સંકેત હોઈ શકે છે. પૂજા કરતી સમયે ધ્યાન ભટકવું. જ્યારે તમે પૂજા કરવા બેસો છો અને તમે બગાસા આવે છે કે ઊંઘ આવવા લાગે છે, તો તેનો અર્થ છે કે તમારું મન અને ધ્યાન ભગવાનની તરફ નથી લાગી રહ્યું. મન અલગ અલગ વિચારોમાં સક્રિય છે. વ્યક્તિના મગજમાં અલગ અલગ વિચારો આવે છે, તેના કારણે વ્યક્તિ પરેશાન રહે છે. મન એક જગ્યાએ લાગી નથી રહ્યું. આંખોમાંથી આંસુ વહેવા. માણસ જ્યારે ખૂબ જ દુઃખી હોય કે ખૂબ જ સુખી હોય, તેની આંખો સૌથી પહેલાં ભરાઈ આવે છે. એ જ રીતે ભગવાનના ધ્યાન અને પૂજા દરમિયાન આવતા આંસુ એક અલગ સંકેત આપે છે. પૂજા સમય દરમિયાન આવતા આંસુ સૂચવે છે કે તમારો ભગવાન સાથે સીધો સંબંધ છે. ભગવાન તમને કોઈ શુભ સંકેત આપવા માગે છે. કારણ કે જ્યારે તમે અંદરથી ભગવાનનું ધ્યાન કરો છો ત્યારે તમારો ભગવાન સાથે સીધો સંપર્ક થાય છે, જેના કારણે આપમેળે આંખોમાંથી આંસુ આવવા લાગે છે, જે સૂચવે છે કે તમારી પૂજા અને મનોકામનાઓ જલ્દી પૂર્ણ થશે. નકારાત્મકતા પણ કારણ હોઈ શકે છે. તેવી જ રીતે પૂજા કરતી વખતે બગાસા આવવી, છીંક આવવી અથવા ઊંઘ આવવાનું કારણ પણ નકારાત્મકતા હોઈ શકે છે. જ્યાં તમે જ્યાં પણ તમે પૂજા કરી રહ્યા છો તે તમને નકારાત્મક રીતે પ્રભાવિત કરે છે. તે તમારું ધ્યાન હટાવવાનો પ્રયાસ કરી રહે છે. અમારું મન પૂજાથી વિચલિત થવા લાગે છે અથવા ધાર્મિક ગ્રંથો વાંચતી વખતે અથવા આરતી કરતી વખતે શરીર ભારે લાગે છે, તો સમજો કે તમારી આસપાસ નકારાત્મકતા હાજર છે. તે ભગવાન સાથે તમારું કનેક્શન બનાવવા ઈચ્છતી નથી, જે માટે તે અવરોધોના રૂપમાં સમસ્યાઓ ઊભી કરી રહી છે.